હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ભરેલ મરચાંનું શાક. મરચાંનું ભરેલું શાક બનાવવા માટે મેં અહીંયા 8-10 મરચાં લીધેલા છે, અડધો કપ ચણાનો લોટ અને એક નાની વાટકી એક ચવાણું લીધેલું છે. આપણે લોટને શેકી લેવાનો છે અને ચવાણાને ભૂકો કરી લેવાનો છે. મેં અહીં ગેસ ચાલુ કરી અને પેન મૂકી દીધેલું છે. એમાં આ આપણે ચણાનો લોટ છે તે હું શેકી લઈશ. આપણે સરસ એનો કલર બદલાઈ જાય અને સુગંધ આવવા માંડે એટલો આપણે ચણાનો લોટ શેકી લેવાનો છે. અને આપણે અત્યારે એક વાટકી એક ચવાણું પણ લીધેલું છે. જો તમારે ચવાણું ના લેવું હોય તો લોટનો ક્વોન્ટિટી ઝાઝી લેવાની. નકરો લોટ શેકીને પણ તમે શાક બનાવી શકો, પણ ચવાણું નાખવાથી એનો ટેસ્ટ બહુ સરસ આવશે શાકનો. ભરેલ મરચાંનું શાક મારું ફેવરિટ છે, આજે તે બનાવીશું. ને ગેસ આપણે ધીમા ગેસ ઉપર જ લોટને શેકવાનો છે, ફાસ્ટ ગેસ ઉપર નથી શેકવાનો. અને જ્યારે આપણે ચણાનો લોટ શેકીએ ત્યારે એમાં કોઈ બી વસ્તુ ઉમેરવાની નથી, આપણે એમનેમ જ ચણાના લોટને શેકી લેવાનો છે. ને જ્યારે ભરેલ મરચાંનું શાક બનાવો ત્યારે લોટ શેકીને જ ઉપયોગમાં લેવાનો, તેનાથી શાક બહુ મસ્ત બનીને તૈયાર થશે. આ લોટ હવે શેકાઈ ગયો છે અને એની સરસ સુગંધ પણ આવવા માંડી. હવે મેં ગેસ ઓફ કરી દીધેલો છે. તમે જોઈ શકો છો એનો થોડોક કલર ચેન્જ થઈ ગયો છે અને સરસ સુગંધ આવશે એટલે તમને ખબર પડી જશે કે લોટ શેકાઈ ગયો. કેમ કે ચણાના લોટ આપણે શેકીએ ત્યારે એની સુગંધ બહુ સરસ આવે, શેકાવા માંડે ને ત્યારે. હવે જે આપણો આ લોટ શેકાઈ ગયેલો છે આપણે તેને એક ડીશમાં કાઢી લઈશું. અને જે આપણે ચવાણું ક્રશ કરવાનું હતું તે પણ ક્રશ થઈને તૈયાર થઈ ગયું છે. આપણે તેને પણ આની સાથે નાખી દેશું. અને હવે આપણે આમાં બધા મસાલા કરી લઈએ. એના માટે મેં અડધી ચમચી હળદર પાવડર ઉમેરીશું, એક ચમચી એક લાલ મરચું પાવડર ઉમેરીશું. લાલ મરચું પાવડર આપણે થોડું ઉમેરવાનું છે, કેમ કે મરચાં છે આપણા તે પોતાની જ એક પોતાની એની તીખાશ હોય છે, એટલા માટે લાલ મરચું પાવડર આપણે થોડું ઉમેરવાનું. પછી એક આખી ચમચી ભરીને ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે નિમક ઉમેરીશું અને આપણે તેમાં થોડી ખાંડ ઉમેરીશું, અડધી ચમચી જેટલી. જો તમને પસંદ હોય તો ઉમેરવાની, ના પસંદ હોય તો ના ઉમેરો તો પણ ચાલે. આપણે લીંબુ નાખવાના છે એટલે.
ને હું અહીંયા અડધા લીંબુનો રસ ઉમેરીશ. અડધી ચમચી જેટલો કિચન કિંગ મસાલો ઉમેરીશું ને થોડાક લીલા ધાણા ભાજી ને હું 2 ચમચી જેટલું તેલ ઉમેરીશ. હવે આપણે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. મસાલો સરસ મિક્સ થઈને તૈયાર થઈ ગયો છે. હવે જે આપણે આ મરચાં લીધેલા છે એના વચ્ચેથી કાપા પાડી દેવાના છે, આ રીતે કટ કરી લેવાના છે. અને જો બહુ તીખા હોય તો વચ્ચેથી આના બીનો ભાગ જે હોય તે કાઢી લેવાનો, પણ આ મરચાં બહુ તીખા નથી, થોડા થોડા જ તીખા છે, એટલા માટે હું બીનો ભાગ નહીં કાઢું. બહુ તીખા હોય તો જે આ એનો અંદરનો નસનો ભાગ છે આ અને બી બધું બહાર કાઢી લેવાનું. હવે જે આપણે આ કાપા કરી લીધા એમાં મરચાંમાં મસાલો ભરી દેશું. સરસથી મસાલો ભરી દેવાનો, જેથી કરીને આપણે ખાઈએ ત્યારે સરસ મસાલો મજા આવે. આ રીતે પાછું પેક કરી દેવાનું. મેં અહીંયા એક તપેલું લીધું છે, એમાં થોડુંક પાણી મૂકી ઉપર આ રીતે કાણાવાળી ચારણી મૂકેલી છે. આપણે એની ઉપર હવે મરચાં મૂકી દેશું બાફવા માટે. હવે આપણે આને ઢાંકી દેશું, આ રીતે કવર કરી દેવાના અને આપણે આને 7-8 મિનિટ માટે બફાવા દેશું. વચ્ચે એવું લાગે તો ચેક કરી લેવાનું, બફાઈ ગયા હોય તો ગેસ ઓફ કરી દેવાનો. મરચાંને બફાતા કાંઈ વાર નહીં લાગે, ફટાફટ બફાઈ જશે. આપણે ચેક કરી લઈએ. સરસ બફાઈ ગયા છે આપણા મરચાં. અને નીચે ઉતારી લઈશ અને આપણે વઘાર કરવા માટે પેન પણ મૂકી દઈશ. આપણે આમાં 4 ચમચી જેટલું તેલ ઉમેરીશું. આવડી પવારી છે એ 4 મેં ઉમેરેલી, એટલે એક ચમચો મોટો ભરીને તેલનો થશે. તેલ ગરમ થઈ ગયું છે, આપણે તેમાં 1 ચમચી એક આખું જીરું, અડધી ચમચી હળદર પાવડર, થોડીક હિંગ અને મીઠા લીમડાના પાન. અને આપણે જે મરચાં બાફેલા હતા તે ઉમેરી દેશું. આપણે આ જે મસાલો છે જે આમાં આપણે મરચાંમાં ભરેલો હતો તે બચેલો હતો તે આપણે આની ઉપર ઉમેરી દેશું.
અને આપણે ઉપરથી સહેજ પાણી નાખીશું, જેથી કરીને બધો મસાલો સરસ આમાં મિક્સ થઈ જશે અને આ મસાલો છે તે પણ સરસ થઈ જશે. મેં 2 ચમચી જેટલું પાણી ઉમેરેલું છે, બહુ જાજુ આપણે નથી ઉમેરવાનું. અને મિક્સ કરી લેશું. આપણે પાણી બહુ જાજુ નથી ઉમેરવાનું, 2 ચમચી જ ઉમેરવાનું, જેથી કરીને આપણે જે લોટમાં બધા મસાલા કરેલા છે તે બધા સરસ સહેજ પાણી જશે એટલે ઓગળી જશે અને સરસ આની હારે મિક્સ થઈ જશે. અને આપણે આમાં વઘારમાં બેસિક જે આપણે રોજિંદા મસાલા જે ઉમેરીએ છીએ તે જ ઉમેરીને આપણે વઘાર કરેલો છે. તો આપણે શાક બનીને તૈયાર થઈ ગયું છે. ગેસ ઓફ કરી દેશું અને ઉપરથી હું લીલા ધાણા ભાજી ઉમેરીશ. તો તૈયાર થઈ ગયું છે મસ્ત મજાનું મરચાંનું ભરેલું શાક અને તમે લંચમાં, ડિનરમાં ગમે ત્યારે લઈ શકો. અને આપણી લંચની થાળી તૈયાર થઈ ગઈ છે. મેં આ ભરેલ મરચાંનું શાક બનાવ્યું છે તે સર્વ કરીશું. તેની સાથે ગરમ ગરમ ફુલકા રોટલી. અને અત્યારે કેરીની સિઝન છે તો મેં કેરીનો રસ પણ સર્વ કરેલો છે. તો તૈયાર છે આપણું ભરેલ મરચાંનું શાક. તેની સાથે મેં કેરીનો રસ, રોટલી અને સલાડ સર્વ કરેલા છે. તો તૈયાર થઈ ગઈ છે આપણી લંચની થાળી. આજની રેસીપી તમને સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મસ્ત મજાનું આપણું ભરેલ મરચાંનું શાક બનીને તૈયાર થઈ ગયું છે અને બની પણ ફટાફટ જાય છે. જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એવી મસ્ત મજાની આપણી લંચની થાળી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, મસ્ત મજાનું આપણું ભરેલ મરચાંનું શાક બનીને તૈયાર થઈ ગયું છે.